નમસ્કાર, સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે રાગ ભીમપલાસીમાં અંતરાના આલાપ અને તાન આપણે જોયા હતા. હવે એ તમે તૈયાર કરી દીધા હશે, તો અંતરાના આલાપ આજે તમને તાલ સાથે બતાવવા જઈ રહ્યો છું. તો તાલ સાથે વગાડવાની ખાસ પ્રેક્ટિસ કરજો. જેટલું તાલ સાથે તમે વગાડશો એટલું જ તમારું માઇન્ડ જે છે એ બંને બાજુ એક સરખું ચાલશે અને એના કારણે તમારી સમજમાં ખૂબ સારો વિકાસ થશે. એટલું ખાસ ધ્યાનમાં રાખજો. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા, સકલ જગત કે જીવન ધન પ્રભુ સાની પની સા પની સા ગરે ની સા આ સકલ જગત કે જીવન ધન પ્રભુ સારે સાની પાની પમ ગમ પની પની સા આ સકલ જગત કે જીવન ધન. ફરીથી પહેલો સા ની પ ની સા પ ની સા ગ રે ની સા આ સકલ જગત કે જીવન ધન પ્રભુ સારે સાની પની પમ ગમ પની પની સા આ ઓકે. એક બીજી વાત ખાસ મારે તમને જણાવવાની છે કે તમે જે ફિંગરિંગ તમારું છે, તમે તમારી રીતે સેટ કરશો તો વધારે તમને અનુકૂળતા રહેશે અને ઝડપથી તમે શીખી શકશો. મેં બે રીતે ફિંગરિંગ મેં અહીંયા દર્શાવ્યું છે. એક તો મેં શું કર્યું હતું, અહીંયા અંગૂઠો મૂક્યો હતો, સકલ જગત કે જીવન ધન પ્રભુ સાની પની સા ની સા ગ રે ની સા. તો આ એકદમ ઇઝી થઈ જાય છે, કારણ કે અહીંથી અંગૂઠો આપણો આ આંગળી અહીંયા છે એટલે અંગૂઠો અહીંયા મૂકવો ઇઝી પડે છે. આ રીતના આપણે ફિંગરિંગ મૂકીએ તો અંગૂઠો અહીંથી લાવવો થોડોક કઠિન પડે, એટલે મેં આ રીતના અને આ રીતના બંને રીતે તમને બતાવ્યું છે, તમને જે રીતના અનુકૂળ આવે એ રીતના. બીજી વસ્તુ, ફિંગરિંગ એકવાર સેટ થઈ ગયા પછી એનો વારંવાર રિયાઝ કરવો ખૂબ જરૂરી છે મિત્રો. હું લગભગ મને જ્યારે પણ યાદ આવે ત્યારે તમને કહું છું કે જ્યારે પણ તમે રાગ સપોઝ કે આખો તૈયાર થઈ ગયો, આ રાગ આપણો આખો પૂરો થશે આલાપ તાન સાથે, પછી આખો રાગ હું તાલ સાથે વગાડીને તમને મોકલીશ. એટલે એ રાગ જે તમે આખો તાલ સાથે વગાડો એ રાગનો રિયાઝ જ્યારે પણ તમે રિયાઝ કરવા બેસો ત્યારે સૌ પહેલાં જેટલું આપણને આવડ્યું છે, અથવા તો અત્યાર સુધીમાં આપણે 3 રાગ થઈ ગયા છે, તો અઠવાડિયામાં એક દિવસ એવો નક્કી કરો કે એ દિવસે ફક્ત અને ફક્ત રિયાઝ જ કરવાનો. અલંકાર તાલ સાથે વગાડો. પહેલો ભોપાલી રાગ છે, બીજો વૃંદાવની સારંગ છે, ત્રીજો ભીમપલાસી છે. ત્રણે ત્રણ રાગનું તમે અઠવાડિયામાં એક દિવસ એવો રાખવાનો કે બધું જેટલું ચાલી ગયું છે એટલું રિયાઝ કરવાનું, નવું કશું કરવાનું નહીં. તો એનાથી તમને ફાયદો શું થશે કે દરેક અલંકાર, દરેક રાગની બાંધણી અલગ અલગ આવશે, એ બાંધણી પ્રમાણે તમારું ફિંગરિંગ એડજસ્ટ થતું જશે, એમાં સુધારો થતો જશે અને જેમ જેમ સુધારો થતો જશે એમ એમ તમારું માઇન્ડ એ દિશામાં આગળ વધતું જશે અને ફિંગરિંગ તમને એકદમ ઇઝી થઈ જશે. કોઈ પણ ગીત, ગરબો કે ભજન તમે અલગ અલગ વગાડો, દરેકનું ફિંગરિંગ અલગ અલગ આવશે, એટલે એ પ્રમાણે તમારું ફિંગરિંગ ઓટોમેટિક સેટ થઈ જશે. પછી તમને સેટ કરવાની જરૂર નહીં પડે, તમારું માઇન્ડ એ બાજુ ડાયવર્ટ નહીં થાય, તમારું માઇન્ડ તરત જ આંગળીઓને આજ્ઞા આપશે કે આ સ્વર ઉપર આ આંગળી મૂકવાની છે, એટલો તમને ફાયદો થશે. તો મિત્રો, આટલું ખાસ ધ્યાનમાં રાખીને મહેનત કરજો અને મારા જે સૂચનો છે એનો ખાસ અમલ કરજો તો તમને વધારે ફાયદો થશે. તો આવજો મિત્રો, આવતી વખતે અંતરાની તાલ આપણે તાલ સાથે લઈશું. ત્યાં સુધી ગુડ બાય.